Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી નગરમાં રસ્તામાં પડેલા ખાડા બન્યા ચિંતાનો વિષય. ગણેશ વિસર્જન યાત્રા પહેલા ખાડા ભરાશે કે કેમ, પ્રજામાં પ્રશ્ન. નસવાડી નગરમાં હાલના દિવસોમાં મુખ્ય માર્ગોની દયનીય હાલત અંગે ભારે ચર્ચાઓ ચાલી રહી છે. નગરના વિવિધ મુખ્ય માર્ગો પર પડેલા મસમોટા ખાડાઓને કારણે વાહન વ્યવહાર મુશ્કેલ બન્યો છે. આવી પરિસ્થિતિ વચ્ચે હવે જ્યારે ગણેશ વિસર્જનના કલાકો જ બાકી રહ્યા છે, વિસર્જન યાત્રા એ એ જ માર્ગથી પસાર થવાની છે, પરંતુ રસ્તાના ખાડાઓ પૂરવામાં તંત્ર સંપૂર્ણ નિષ્ફળ ગયું છે. પરિણામે નાગરિકોમાં રોષ જણાઈ રહ્યો છે. નગરજનો જણાવી રહ્યા છે કે રોજિંદા વાહન ચાલકો માટે પણ આ રસ્તાઓ પર ચાલવું અઘરું બની ગયું છે, તો ભવ્ય ગણેશ મૂર્તિઓ ખાડાવાળા રસ્તે ખંડિત થવાની ભીતિ જણાઈ રહી છે. કોઈ દુર્ઘટના બને તો જવાબદારી તંત્ર લેશે કે નહીં એ મોટો સવાલ છે. આ અંગે નગરજનોમાં ચર્ચા ચાલી રહી છે કે તંત્રએ તાત્કાલિક પગલાં ભરી માર્ગોની મરામત કરવી જોઈએ, જેથી વિસર્જન યાત્રા કોઈપણ અડચણ વિના પૂરી થઈ શકે.